મુન્દ્રામાંથી રોયલ્ટી વગરના ખનીજ ભરેલા બે ટ્રેક્ટર તથા લોડર જપ્ત. લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના police inspector Shri S N Chudasama સાહેબ તથા police sub inspector Shri T B Rabari સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ એએસઆઈ પ્રદ્યુમનસિંહ ગોહિલ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ રાજદીપસિંહ ગોહિલનાઓ મુન્દ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળી હતી કે મોટા કાંડાગરા ગામના પુલિયા પાસે આવેલ ભૂખી નદીમાં અમુક ઈસમો ગેરકાયદેસર રીતે લોડર મારફતે ટ્રેક્ટરોમાં રેતી ભરી તેનું ગેરકાયદેસર વહન કરે છે અને હાલે તેઓની પ્રવૃત્તિ ચાલુમાં છે. જેથી તુરંત જ બાતમીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા રેતી ભરવાનું ચાલુ હોય, જેથી ટ્રેક્ટર તથા લોડરના ડ્રાઈવર પાસે સદરહુ જગ્યાએ રેતી ખનીજ ભરવા અંગે પાસ પરવાના કે રોયલ્ટીની માંગણી કરતા પોતાની પાસે આવા કોઈ પાસ પરવાનો કે આધાર પુરાવા નહીં હોવાની હકીકત જણાવી હતી. જેથી રોયલ્ટી કે પાસ પરમિટ વગર ગેરકાયદેસર રીતે ખનીજ ભરતા પકડાઈ ગયા હોવાથી ખાણ ખનીજ ધારા કલમ ચોત્રીસ મુજબ વાહનો ડિટેન કરી આગળની કાર્યવાહી માટે મુન્દ્રા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. મુદ્દામાલ બે ટ્રેક્ટર અને એક લોડરને પકડી પાડવામાં આવ્યા છે. હાજર મળી આવેલા ઈસમ લાલાભાઈ પોપટભાઈ નાયક, રહેવાસી મોરાવાડી, મોટા ભાડિયા, તાલુકો માંડવી, રવિકુમાર રાધેશ્યામ સોનકર, રહેવાસી મોટા કાંડાગરા, તાલુકો મુન્દ્રા અને દિલીપસિંહ હરભમજી રાઠોડ, રહેવાસી હાલે મોટા કાંડાગરા, તાલુકો મુન્દ્રા, મૂળ રહેવાસી સાયરા યક્ષ, તાલુકો નખત્રાણાને પકડી પાડવામાં આવ્યા છે.